નમસ્કાર મિત્રો મિત્રો આપણે ઘણીવાર સાંભળ્યું હશે કે લગ્નની જીદે ચડેલા દીકરાએ માતા પિતાને ઢોર માર માર્યો અને નુકસાન પહોંચાડ્યું, પણ આજની સ્ટોરી આપણે કરવાના છે તે થોડી અલગ છે. મિત્રો, મારી જોડે ગુજરાત સમાચાર પેપરનું એક કટિંગ છે જે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસનું જ છે. એની અંદર એક લગ્નની જીદે ચડેલી દીકરીએ માતા પિતાને ઢોર માર મારી લોહી લુહાણ કર્યા. મિત્રો, આ દીકરી છે તેત્રીસ વર્ષની ઉંમર છે અને તે Ahmedabad પશ્ચિમ વિસ્તારની આ કહાની છે. પિતા આઈઆઈએમમાં પ્રોફેસર છે અને માતા શિક્ષિકા છે. આ યુવતીને બાર મહિના પહેલા એક યુવક સાથે ઓળખાણ થાય છે, સંબંધ થાય છે અને યુવક એવું કહે છે કે હું પંજાબનો છું અને મારે મોટી જમીન છે, મારે મોટી જમીન છે, મોટો પૈસો છે અને મોટો કારોબાર છે. હું ત્યાં બહુ જમીનદારનો, બહુ મોટી જમીનદારનો દીકરો છું અને હું અહીંયા રહું છું. ત્યારે આ દીકરીએ અવારનવાર એને મળતી અને વાતો કરતા અને પછી આ દીકરી છે તે વાત એના માતા પિતાને કરે છે અને કહે છે કે મારે એ છોકરા સાથે લગ્ન કરવા છે. પણ માતા પિતા કહે છે કે એ છોકરાનું બેકગ્રાઉન્ડ સારું નથી. કેમ કે માતા પિતા પહેલાં તપાસ કરે છે કે એ છોકરાનું બેકગ્રાઉન્ડ કેવું છે, તો જોવે છે તો જાણવા મળે છે કે છોકરો કોઈ પંજાબથી એને લેવા દેવા નથી અને એ છોકરો એક સામાન્ય ડિલિવરી બોયનું કામ કરે છે. પણ જીદે ચડેલી દીકરીના લગ્ન કરીશ તો એની સાથે જ કરીશ, બીજા કોઈ સાથે કરીશ નહીં. પછી ઘટના એવી ઘટે છે કે એ યુવતી છે તેના માતા પિતાને રાતના સમયે ઢોર માર મારી અને લોહી લુહાણ કરે છે. ઘણું સમજાવવા છતાં એ યુવતી સમજતી નથી અને તેને બચાવવા માટે, તેને સમજાવવા માટે ઘરના ફેમિલી મેમ્બરો જે બીજા હોય છે તે પણ આવે છે, પણ એ યુવતી માનતી નથી અને એમને પણ માર મારે છે અને દૂર ધકેલી દે છે. પણ આ રાતનો અવાજ થવાથી, ઝઘડો થવાથી આજુબાજુની પબ્લિક જે પડોશી છે તે હેરાન થાય છે અને અવારનવાર આ બનતું હોવાથી તે અભયમ હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી અને ટીમને બોલાવે છે. જ્યારે ટીમ આવે છે અને સમજાવે છે તો પણ આ યુવતી સમજતી નથી. ટીમ યુવતીને કહે છે કે તું એક કોલ તારા પ્રેમીને એક કોલ કર. યુવતી એના પ્રેમીને કોલ કરી અને જેવી રીતના ટીમે કહ્યું હતું એમ કહે છે કે તું હું બધું છોડી અને તારી સાથે લગ્ન કરવા આવવા તૈયાર છું ભાગીને. ત્યારે યુવક છે તે આમ તેમ બાના બનાવી અને લગ્નની ના પાડી દે છે અને આ તમામ મામલો યુવતીને સમજાઈ જાય છે અને યુવતી આ તમામ મામલો થાળે પડે છે અને જે ટીમ આવી હતી એ ટીમ આ મામલાને તમામ મામલાને થાળે પાડી અને યુવતી પણ આ પરિવારની માફી માંગે છે.
મિત્રો, આજની સ્ટોરીનો કહેવાનો અર્થ એટલો છે કે તમને કોઈ બે ચાર સપના બતાવી દે, બે ચાર મીઠી વાતો કરી દે, તો એમની વાતોની અંદર આવી અને તમે ઘરે નુકસાન, માતા પિતાને નુકસાન પહોંચાડશો તે યોગ્ય નથી. ભલે તમારા કોન્ટેક્ટની અંદર યુવક આવે, યુવતી આવે, તમને સપના બતાવે, ચાર પાંચ મીઠી વાતો કરે, તો તમે પહેલાં તો એનું બેકગ્રાઉન્ડ ચેક કરો. યુવક શું કરે છે, યુવતી શું કરે છે એ જાણવું જરૂરી છે. અને ખાસ આ કેસની અંદર તો યુવતીઓએ વધારે ધ્યાન આપવું જોઈએ, કેમ કે યુવક હોય છે તેમના લાભ માટે, તેમના સ્વાર્થ માટે, તેમની મોજ મસ્તી સાથે યુવતીની સાથે ખિલવાડ કરે છે અને એક રમકડાની જેમ યુઝ કરી અને એને ફેંકી દે છે. તો મિત્રો, આ સ્ટોરી પરથી આપણને એ જાણવા મળે છે કે જ્યારે પણ તમે કોઈ મહિલા છો કે પુરુષ છો, પણ ખાસ કરી અને યુવતી માટે છે કે તમે કોઈ પુરુષના કોન્ટેક્ટમાં આવો છો તો તમા પહેલાં તો એ તપાસ કરો એ શું કરે છે, બેકગ્રાઉન્ડ એનું ચેક કરો. બે ચાર મીઠી વાતોથી જિંદગી પસાર થતી નથી. તો મિત્રો, મળીશું આપણે એક હવે નવા વિડીયોની અંદર. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. અને લાસ્ટ, સાવધાન રહો, સતર્ક રહો અને આવી તમામ માહિતીઓ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.